તો હું તમને બતાડું અંદરનું ઇન્ટિરિયર કેવું છે. અને આપણે છે ને એનું સ્ટેરિંગ એક નંબર ગમે છે. બાકી એ જ ગાડી બેસેલી છે, એટલે પેલી ઇકોમેન્ટ જ આવશે. તો કોઈ તો ભાઈ આ ભાઈ આપણે આવી ગયા. શું ના શું નામ છે તમારું?
સતીશ.
ચલો ભાઈ, આપણી ગાડી ભરવા લાગે છે અત્યારે. કેટલા વાગ્યા? નવ વાગ્યા પાંચ મિનિટે. જમવાનો કઈ મજા ન આવી.
હા, ગયા હતા ગાત્રાળમાં.
હે, ગાત્રાળમાં જમવાનું કઈ
હા,
આમ મોલ બા વી ગયો, ગામમાં વી ગયો ને.
જમવાનું કઈ જામ્યું નહીં કઈ.
અમે કહીને જ આવ્યા હતા કે ગાડી અત્યારે ભરાઈ જાય હોય ને તો ન ભરાય હોય ને તો આમ જમીન આવી.
હમ
વાર લાગે ને ભાઈ, એમ કે
હમ
વાર લાગે હોત ને તો અમે ના આમ જ જમીન આવે.
સો ગાડી ભરે વાત હમ. આ ગાડીઓ મોટી આવી ગઈ ખાલી.
મિત્રો, good morning, welcome to my new vlog. ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. ભાઈ અત્યારે ને ઠંડી બહુ છે ભાઈ, ને અત્યારે અત્યારમાં બળ કરી નાખ્યું છે હામટું. કેમ કે માથેની જેટલી ચાર ચાર ની ઉપર હાઈટ હતી ને બધી હેઠી ઉતારી, મેક્સિમમ દસ બાર થેલીઓ હેઠી ઉતારી છે. એટલે ટાઈટ ના હાથ છે ને આમ સૂન થઈ જાય ને અમે મોઢું જોયું એટલે વધારે થોડીક આમ ઠંડી લાગે છે. હાથ આમ કઈ કામ ન કરતા. ઠંડી કેવી લાગે ભાઈ?
બહુ ઠંડી લાગે છે.
તાકાત વાળી ઠંડી છે અહીંયા હવે અત્યારમાં. ને હું તમને ફાઇટિંગ ટ્રાફિક ગોતાડું, તમે જોવો. ભાઈ અહીંયા છે ને હજી ગાડીઓ આવી ગયેલી છે ને હવે આપણે કાંટાની લાઈનમાં ઊભા. ત્રીજો વારો છે કાંટાનો આપણો. તો આ ગાડી બાયણું બતાવે ને એ પછી બીજી ગાડી આપણી છે. રેલગાડી નીકળી ગઈ છે અત્યારે. હાલો તો હવે કાંટો કરાવીને જઈએ કંપનીમાં હવે. હલો મિત્રો, તો અત્યારે છે ને આપણે ભાઈ નાસ્તો કરવા જઈએ. અઢી વાગે મજૂર વૈયા ગયા છે. કાટી કરી છે ઘડી ગાડીઓ લગાડવાની, પણ નથી લાગતી ભાઈ. બબે બબે ગાડી લાગે છે. આપણે મહુવાની બે ગાડી છે, તળાજાની સાત આઠ ગાડી છે, શિહોરની ચાર પાંચ ગાડીઓ છે, એવું બધું ચાલુ છે અત્યારે. આગળ સોંકડીએ નાસ્તો કરવા જઈએ, તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ આપણે વારો હવે ચોથો આપણો વારો આવી ગયો છે. હવે ત્રીજો કે ચોથો નંબર છે આપણી ગાડીનો. તો ભાઈ આપણે યાર આવી ગઈ છે ઇકોમેન્ટ, એક મિત્રની ગાડી છે આપણે, આ તળાજાની ગાડી છે. ને આપણે તમને હર બ્લોગમાં કહેતા હોઈએ એમ કે આપણે ભાઈ ઇકોમેન્ટ આપણી ફેવરેટ ગાડી છે. કેમ કે જાદો ભાઈ શીખો આ ગાડીમાં અને આમ લોંગ સફર કર્યો હોય ને તો આ ઇકોમેન્ટ ગાડીમાં. એટલે આપણને આ ગાડી છે આમ કમ્ફર્ટેબલ ને આમ મસ્ત લાગે છે. આનું વ્યૂ એક નંબર લાગે છે. આમાં હજી નોર્મલ ગાડી છે, હજી આમ શણગારેલી એવી નથી. બાકી આમ શણગારી હોય ને આમ જો અહીંયા આવડું છે ને તોરણ આવડું શું કહેવાય, કંઈક સારું નામ આવે એનું હું ભૂલી ગયો. અહીંથી આમ હોય ને એક નંબર લાગે ગાડી આમ, મતલબ મને મોડિફાઈ કરવી પડે. અત્યારે નોર્મલ ગાડી છે અમારે અહીંયા. આપણે જાજો ભાગ અહીંયા ગુજરાતમાં નોર્મલ ગાડી કરે ને આ ગાડી સેમ ગાડી તમે મહારાષ્ટ્ર કે આંધ્રાની કે રાજસ્થાનની ગાડી જોવો ને તો મોડિફાઈ હોઈ શકે, હોય છે બધે જાજો ભાગ મોડિફાઈ કરેલી છે. આપણે ગુજરાતમાં નોર્મલ મોડિફાઈ કરે. આમ આમ લખેલું છે બધું સ્ટાર ને એવું બધું સાઈડમાં ને ઓગણએંસી નંબર ને એવું બધું લખેલું છે. તો સિંગ ભરેલી છે આમાં. આવી કંઈક સાઈડ વ્યૂ છે. આ કંઈક ફ્રન્ટ આવો છે.
આ સાઈડથી આવું કંઈક લુક આવે છે ગાડીનું. તો હાલો, તો હું તમને અંદરથી કેબિન બતાડું. કેબિન થોડુંક આમ સિમ્પલ છે. આપણે હમણાં તમને કીધું એમ આપણે છે ને નોર્મલ ગાડી હોય છે અહીંયા ગુજરાતમાં, ઝાઝો ભાગ નોર્મલ હોય છે. મોડીફાઈ તો કોક ભાગે કરે છે, એ તે એંશીમાં સોમાંથી એંશી ટકા પચાસ ટકા જ નોર્મલ ઓલું કરે છે. બાકી આપણે નોર્મલ ગાડી આજે એમ સિમ્પલ છે ને એમ જ સિમ્પલ હોય. આજે આજે મહાકાલ લખેલું છે, પછી આમાં તિરંગાની રેડિયમ મારેલી છે, એ રીતનું. અમુક અમુક મહારાષ્ટ્રની આપણે ઘણી ગાડી. તો હું તમને બતાડું અંદરનું ઇન્ટિરિયર કેવું છે. અને આપણે છે ને એનું સ્ટેરિંગ એક નંબર ગમે છે. બાકી જો આનું સ્ટેરિંગ ને આમ જુઓ તમે, એક બે ત્રણ ત્રણ સ્ટેપ ઉપર ચડવાના. બાકી આ એક્સિલેટર ને બ્રેક ને પેન્ડલ નહીં તો તમને બધાને ખબર જ હશે. આ નોર્મલ કેબિન છે, ત્યાં શણગારેલું એવું કંઈ નથી. એટલે આમ થોડુંક તમને ઓલું લાગતું હશે. મેક્સિમમ કેટલા ત્રણ ચાર છ મહિના પછી હું ગાડીમાં બેઠો આ આઈસર, આ આઈસર એ કોમેન્ટમાં કેબિન છે એક નંબર દાંડવા જેવું. જુઓ તમે અહીંયા કલર બલર શું કહેવાય, રેડિયમ મારેલી છે. આખો સોફો એ હું એ કોમેન્ટ આપતો એ આખો સોફો હતો, અત્યારે અડધો સોફો છે. અહીંનું ઇન્ટેરિયર કાંઈ ઘટે નહીં, ટોરસ જેવું લાગે છે. આમાં ટોરસના જેવું હોય બધું શેપ. પછી આના ટોરસના જ ગેર હોય. જો આ ગેર છે ને આપણે હાથમાં એ જ ગેર આવે છે આમાં. તો આ ગેરમાં રાખી ગયેલી છે ગાડી. આ મ્યુઝિક સિસ્ટમ ને આવું બધું. તો આમાં છે ને આ કેમ લાલ પટ્ટી છે, એમાં આમાં લાલ બોર્ડર કરાવી હોય ને તો એક નંબર લાગે. આમાં આ ઓછું મોડલ છે, હવે છે અત્યારે અઢારનું મોડલ છે મારા ખ્યાલથી, કે અઢાર ઓગણીસનું મોડલ છે. સાદી ગાડી છે, સેન્સર ગાડી નથી, નોર્મલી ગાડી છે. તો આમાં જો માથે કેટલો આમ પેસ વધે, આઈસરમાં એટલો પેસ વધે નહીં. આમ આઈસરમાં આમ પાછું આમ ટૂંકું આવે ને આમે ટૂંકું આવે હાઇટમાં, એટલે આપણે હાઇટમાં એટલું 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 આવે, એટલો ફેર પડે, એટલું આપણે વધારે પેસ આવે આઈસર કરતાં. તો આ પંખો પંખો નાખેલો છે, લાઇટિંગ બાઇટિંગ ને એક નંબર છે, પંખો કરેલો છે. અહીંયા બોર્ડ આ બાજુ નાખેલું છે, પંખો અહીંયા છે, એવી રીતની બધી સિસ્ટમ છે. તો અમુક માણસોને એમ થતું હોય કે આ બીજાની ગાડી બતાડે ને બીજો નામ કરે. ના ભાઈ, મનપસંદ વસ્તુ હોય ને મનપસંદ જ હોય, એમાં ન ઓલું ફેર પડે. પછી આ માનો કે આઈસર મોટા કેબિનની એક આપણને ગમે, ઓલો ત્રીસ અઢાર આવે ને એવી ગાડી, મોટું કેબિન આવે. આ મોટું કેબિન આવે ને આમ વ્યવસ્થિત હાલવામાં આપણે આંકેલી છે, અનુભવ છે, એટલે આપણને આ ગાડી આંકવાની મજા આવે. ને એ ગાડીનો અનુભવ નથી આપણને, પણ એનું પેસ આપણને આઈસરનું વધારે ગમે. પેસ એટલે કે આમ અંદર રહેવાનું કરવાનું બધી રીતનું આપણને ગમે. આમાં જો આમ બે જણા ગયા હોય ને તો બે જણા આમાં આપણે સૂઈએ છીએ. પછી અહીંયા રાંધવું હોય ને તો જો આ કેમ ગેપ છે, આ એટલો સોફો હોય, એટલો કટિંગ કરાવીને આમ આખો હોય, એને પાછળ જવા દેવાનું ટેકે, ને અહીંયા ચૂલો મૂકીને આપણે રાંધીએ છીએ. એક જણો અહીંયા બેઠો હોય તો અહીંયા તો અહીંયા ચૂલો મૂકીને રાંધી શકો તમે આરામથી. પછી આમાં આમાં તમારે એલ એલઈડી ફિટ કરવી તો એલઈડી થઈ જાય, એટલે આપણે ટચ સ્ક્રીન આવે ને એલઈડી યુડી ફિટ થઈ શકે. પછી અહીંયા સ્ટીલ ખંડા નાખીને તમારે મંદિર મૂકવું તો મંદિર મૂકી શકો. પછી અહીંયા બોલો આપણે એટલું એટલું ઓલું બનાવે આપણે શું કહેવાય ખાના, એ તમે બનાવી શકો. એટલે આમાં આપણને આ રીતનું મજા આવે આઈસરમાં ઇકોમેન્ટમાં. તો હાલો તો હવે મળીએ બીજા શોર્ટ વિડીયોમાં, શોર્ટમાં. હવે આ લોંગ થોડોક વિડીયો થતો જાય છે. બાકી ઇકોમેન્ટ આપણને ગમે છે એક નંબર. જે દી આપણે લેવાની થશે એટલે પહેલાં ફર્સ્ટ ગાડી ઇકોમેન્ટ આવશે. આપણે પ્લાન એ જ છે અને મગજમાં એ જ ગાડી બેસેલી છે, એટલે પહેલી ઇકોમેન્ટ જ આવશે. તો કોઈ ઇકોમેન્ટ તો આવતા વર્ષે બને ત્યાં સુધી લેવાની છે, કદાચ આવતા વર્ષે કે ઓલા વર્ષે ગમે વહેલા મોડી લેવાની છે, ફાઇનલ છે ઇકોમેન્ટ. હાલો તો મળીએ. તો ભાઈ આ ભાઈ આપણે આવી ગયા. શું ના શું નામ છે તમારું?
સતીશ.
સતીશભાઈ તળાજાના છે. આ ભાઈ ગાડી લઈને આવેલા છે. એટલે અમે ભાદરા ભાદરો કયું આપણે ક્યાં મળ્યા હતા આપણે પેલા?
લોંગિયા.
લોંગિયા મળ્યા હતા આપણે. ઓલી આપણે ઓલી કઈ ગાડીનું નામ સીસીઆઈમાં મળ્યા હતા આપણે.
શીખીએ.
ને આપણે રૂપલ કઈ ગાડીનું નામ? ઓલું રતન.
રતન.
તો રતન આ ભાઈને યાદ છે પણ મને યાદ નથી. એટલે રતન લઈને અમે ગયા હતા બે ત્રણ વખત. પછી આ ભાઈને હારે મુલાકાત થઈ. પછી આ ભાઈ અત્યારે મળ્યા ને તો મેં કીધું હાલને આ ભાઈ, મેં કીધું ગાડીનો વિડીયો બનાવો છે, આપણી ફેવરેટ ગાડી છે. મેં કીધું એ કાંઈ વાંધો નહીં બનાવો તમ તારે. તો અત્યારે ભેગા થયા છીએ. આમાં મને તો નોર્મલી આપણે આમ શૂટ કરતા હોય, પણ આ ખુદની ગાડી મળતી હોય ને ભાઈબંધ દોસ્તારની, તો આપણને વિડીયો બનાવવાની મજા આવે. એટલે મેં મેં પૂછ્યું, મેં કે વાંધો નહીં બનાવો તમ તારે. અત્યારે વિડીયો બનાવી છે, બનાવી દીધો આખો વિડીયો કમ્પ્લીટ. તો હાલો તો હવે મળીએ આગળ.
એ અડધો દેજો હોય.
હેલો ભાઈ, આપણી ગાડી કાહટી કરી કરીને લગાડી ભરવા, થોડી ખાલી કરવા. ખાઈ છે ખાલી, હવે ખાઈ છે સિંગ. હવે આવું લોકેશન છે, એટલો રસ્તો છે અહીંયા સુધી. ઓલો ઓલા ટાયર પૂરો થઈ ગયો. આમ રસ્તો કર્યો તો આખો શું વાંધો હતો એને? બરાબર હેરાન થવું છે, બીજું કંઈ નથી. હવે તમે જરાક આમ તો રસ્તો છે એટલો. અહીંયા સુધી રસ્તો હોય તો બે ગાડી આરામથી વહી જાય આવી જાય. એવું કોઈને કરવું નથી. નાટક પડી ગઈ છે આપણે અહીંયા ભોગા હતા. આ તો ઓલા બેન આયલા જાય ને એના છોકરો તેડેલું છે. આપણે પાસે બબલો પડ્યો હતો એટલે બબલો આપી દીધો છે, કેમ કે આ પૈસા આપણે દેવાના ઓછા કરીને ખાય. હાવ નોર્મલ જે આમ જરૂર હોય ને એને દઈએ આપણે, અથવા નાસ્તો કઈ પીડો ન હોય ને તો આપણે એના પૈસા દઈએ. બાકી આપણે પૈસા દેતા નથી હવે ભાઈ, બંધ કરી દીધું છે. એટલે છોકરો હતો એટલે બબલું આપી દીધું. મોટા હોય તો બબલું આપી દેવાનું, ગમે ખાવા ખવડાવી દેવાનું. બાકી પૈસા પૈસા નહીં દેવાના. પૈસા છે ને બહુ લાઈ લાઈ આપે. એટલે ઓલા ઘણા ઘણા આપણે વિડીયો જોતા હોય છે, ભિખારી ભાઈ ડોલ ઓલા શું કહેવાય ટીપણા ભરી ભરીને પૈસા નીકળે ને થેલા ભરી ભરીને નીકળે. અને આપણે પોપટભાઈના ફાઉન્ડેશનના વિડીયો આપણે જોઈએ છીએ પોપટભાઈના, તો ઘણા માડી આમ હાલ હાલી ચાલતા ન હોય, ગૌઢું માણસ હોય, એની પાસે હજારો રૂપિયા નીકળે, પાંચ હજાર ને ત્રણ હજાર ને હળી જાય નોટું તોય વાપરે નહીં.
એટલે એને હવે આપણે પૈસા દેવાનું બંધ કર્યું ને ખવડાવવાનું ચાલુ કર્યું. હું કેવું તમારું મોટા ભાઈ?
સારું છે, એ તો દેવાનું બને કરી દેવું જોઈએ.
હમ સારું કહેવાય કે નહીં?
સારું જ કહેવાય નહીં.
એટલે આપણે છે ને એ કરી દીધું છે એટલે બરોબર. તો આ જો મેરડીમાનું મંદિર છે અહીંયા, અહીંયા જરૂર મંદિર, મેરડીમાનું મંદિર છે. હાલો તો હવે બન્યા રહ્યો બ્લોગમાં, હવે કાંટો કરાવી ગયા કા મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ દામનગર રાજકોટ હાઈવે ઉપર, સોરી રાજકોટ શિહોર, શિહોર નહીં, રાજકોટ કંઈક ઢસા રોડ ઉપર હાઈવે ચડી ગયા આપણે, ઢસા રાજકોટ હાઈવે ઉપર. ને ગાડી આપણી ખાલી તો થઈ ગઈ હતી ને હવે આપણે જઈએ છીએ ગાડી ભરવા. રાજુલાની પીપાવાની ગાડી ચાલુ છે અહીંથી, તો ગાડી ભરવા જઈએ છીએ. તો વેલેર પોગી જવું તો ભરી દે. અહીંથી પચીસ કિલોમીટર જેવો સફર રહ્યો છે હવે આપણે આપણે અહીંથી. આ હોટલે આપણે ઉભા રહ્યા હતા અહીંયા. હાલો તો ભાઈ મેપ બેપ આપણે ચાલુ કરી નાખ્યું ને પાડી દઈએ બીજો ગેર, ઉપાડીએ સીધી ગાડી. આ છોડાવી દઈએ હેન્ડ બ્રેક, આ હેન્ડ બ્રેક છોડાવી નાખી. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. હવે ત્યાં જઈને બ્લોગ આપણે એન્ડ કરીશું. ઇન્ડિકેટર કરીને સાઈડ જોઈને લઈ લેવાની. આ બાજુ ગાડી આંકવામાં કોઈ દી બેદરકારી નહીં કરવાની, આરામથી ગાડી આંકવાની, ખોટી જલ્દબાજી કરવાની નહીં, છૂટાઈ થઈ નહીં આંકવાની કોઈ દી ગાડી. આ ગેર બદલો હોય તો થોડોક છૂટો હાથ પડે તો વાત અલગ છે, બાકી આમાં ઘડીક જ થોડીક જ વાર લાગે, કાંઈ વાર ન લાગે. એ લ્યો થાય ખાલી. એલિયોમાં એક શેઠિયો ને એક ભાઈ જે ખુદ હોય ને ગાડી માલિક એ જ જાણી શકે એનો ઓલો ભાઈ. ડ્રાઈવર ને તો એટલું બધું ન હોય, કેમ કે કોઈ જેવા ખર્ચા કર્યા ન હોય ને એટલે ખબર ન હોય ભાઈ સાઈડ ગહાય તો કેટલાની થાય. હા, અમુક ઘણા ડ્રાઈવરો એવા છે હવે ખુદની જેમ ગાડી હાંકતા હોય. આપણે ડ્રાઈવર જ છે પણ ખુદની જેમ ગાડી હાંકીએ. અત્યાર સુધી કોઈ કઈ રસ્તો નથી. હું હજી નવો ડ્રાઈવર છું, હજી નવો નવો આ ફિલ્ડમાં આવેલો છું. હજી હજી આપણે ગાડી અડાડી નથી ને ખોટી બેદરકારી કરી નથી ને કરવાની નથી. ને બાકી તમારો બધાનો સપોર્ટ રહો તો આપણે આવી ગાડી લાવશું છે ખુદને, એ ફાઇનલ જ છે પાછું. પણ મતલબમાં સપોર્ટ તમે કરતા રહો, તમારે સપોર્ટ કરવાની જવાબદારી ને અમારે તમને વિડીયો બનાવવાની ને તમારે પૂરો વિડીયો જોવાનો છે, બરોબર? પૂરા વિડીયો જોજો તમે. તો હાલો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો હાલો ભાઈ, આપણી ગાડી ભરવા લાગે છે અત્યારે. કેટલા વાગ્યા? નવ વાગ્યા પાંચ મિનિટે. જમવાનો કઈ મજા ન આવી.
હા, ગયા હતા.
હાલો ભાઈ, રાની સુંતરા આપણી ભરીને તૈયાર થઈ ગઈ છે. પાછળ નોર્મલી ખાલી બે જ આટી મારી, કેમ લાગે તમે કોમેન્ટ કરી દેજો જરાક. કઈ જાજુ કઈ ફર્નિચર બર્નિચિંગ કઈ કર્યું નથી. ગાડી ભરી લીધી આપણે. ને છે ને બ્લોગ એન્ડ કરી નાખવાનું થાય છે આપણે, કેમ કે બ્લોગ પછી બહુ લાંબો થઈ જાય છે ભાઈ.
પચીસ પાસઠ આપણે ભરી લીધી છે. બીજી ગાડી વિજયભાઈના ઋતિક ભરીને ગયા છે. એણે ભર્યું છે કુકાવા એ બાજુનું કંઈકનું, રાજકોટ બાજુ કુકાવા આવ્યું ને એ બાજુનું કંઈક ભર્યું છે એણે માલ. પીપાવા હું ભર્યું ના કીધું, પણ પીપાવાથી ભર્યું. આપણે પીપાવાનો સફર હવે અત્યારે કન્ટિન્યુ કરશું ને. બ્લોગ પસંદ આવ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Anil wagh vlog ને જોતા રહેજો Anil wagh vlog ને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ ચેનલને. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.